Aravali Modasa સબજેલમાં આજીવન કેદની સજા ભોગવતા એક કેદીને જેલ મુક્ત કર્યા છે. કલમ ત્રણસો બે મુજબ વર્ષ બે હજાર ત્રણથી રમણભાઈ વાલાભાઈ ગામેતીને આજીવન સજા થઈ હતી. ચૌદ વર્ષથી વધુ સજા પૂરી કરનાર મોડાસા તખતપુરા ગામના કેદી રમણભાઈ ગામેતીને સારી વર્તણૂકના કારણે આઝાદી મળી છે. મોડાસા સબજેલ અધિક્ષક પીજે ચાવડા દ્વારા કેદીને ફુલહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી, શ્રીફળ આપીને જેલ મુક્ત કરાયા હતા.
મારું નામ છે સોમાભાઈ કંજીભાઈ તેબિયા, ભીલડા તાલુકાનો રહેવાસી છું, રામપુરી ગામે રહું છું અને રમણભાઈ વાલાભાઈ મારા શાળા થાય. બે હજાર પચીસથી એ જેલમાં પડેલ, એમને સત્તર વર્ષ જેલમાં કાઢેલા. આજ સુધી વીસ વર્ષની ઉંમરે એ જેલમાં પડેલા અને અત્યારે સત્તર વર્ષ જેલમાં ગુજારેલ અને સરકારશ્રીએ એમને અત્યારે આ જેલ ભોગવેલ, એમની સજા પૂરી થતાં એમને સરકારે મુક્ત કરેલ, એ સરકારનો આભાર માનું છું.
મારું નામ રમણભાઈ વાલાભાઈ ગામેતી, ગામ તખતપુરા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીના રહેવાસી છે. અમો ત્રણસો બેના ગુનામાં બે હજાર એકમાં બનાવ બનતા અમે હિંમતનગર સબજેલ ખાતે દાખલ થયેલ. ત્યાર પછી અમદાવાદ મધ્ય જેલ ખાતે અમે બાર છેલ્લા બાર વર્ષથી ત્યાં રહેતા હતા. પછી અમે મોડાસા સબજેલ ખાતે માગણી કરેલ કે જે કામગીરી બદલમાં કે અમે અહીંયા મોડાસા સબજેલ ખાતે આવેલ અને અમે એવી સારી કામગીરી બદલનો શ્રી અમારા અધિક્ષક સાહેબ શ્રી પીજે ચાવડા સાહેબે એબી કમિટીમાં અમારો કેસ મૂકેલ અને ભલામણ કરાયેલ અને કમિટી દ્વારા ભલામણ કરતા માન્ય શ્રી આઈજી સાહેબ રાવ સાહેબને અમારો અભિપ્રાય સરકારશ્રીને દરખાસ્ત મોકલી આપેલ, જે બદલ સરકારશ્રીએ અમને આજ રોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ અમને જેલમુક્ત કરવાનો આદેશ કરેલ અને અમે જેલ જીવન દરમિયાન અમે સારી કામગીરી બદલ અમને જેલમુક્ત કરેલ છે અને હવે બહાર જઈને સારું જીવન જીવીશું અને સારી કામગીરી કરું છું, એ બદલ અમે બાહેધરી આપીએ છીએ.
હું સબજેલ મોડાસા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકે પાછલા એક વર્ષથી ફરજ બજાવું છું. અત્રેની જેલના પાકા કામના કેદી રમણભાઈ ગામેતી કે જેઓને ત્રણસો બેની અંદર અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી આજીવનની સજા પડતા તેઓ અમદાવાદ જેલની અંદર હાજર થયેલ. ત્યાં સજા દરમિયાન તેઓ હાઈકોર્ટમાં પણ અપીલ કરેલ, પણ અપીલ પણ બેઠી રાખેલ, જેથી મજકૂર પાકા કેદી રમણભાઈ પોતે અમદાવાદ જેલની અંદર સુથાર વિભાગ, રસોડા વિભાગ, બેકરી વિભાગની અંદર સારી એવી કામગીરી કરેલ. પછી બે હજાર સત્તરની અંદર પોતે અરજી આપી વતનની અંદર આવવા માટે સબજેલ મોડાસા ખાતે આવેલ. અત્રેની જેલે આવ્યા પછી તેઓ પાણી જેલની અંદર તમામ કેદીને પાણી પૂરું પાડવું, મેડિકલ ઓફિસર દ્વારા જે દવા આપવા એનું સંચાલનમાં પણ મદદ કરવી, કોઈ માનસિક બીમાર કેદીઓ હોય તો ડૉક્ટર સાહેબ જે દવા લખ્યા હતા એ દવા ટાઈમ ટુ ટાઈમ કેદીઓને કરાવી, રસોડાની અંદર પણ સારી એવી કામગીરી કરેલ છે. જેથી એમનું ગયા વર્ષે બે હજાર ચોવીસની અંદર એબી કમિટી દ્વારા એમને બાકીની સજા માફ કરવા માટે અતિ દરખાસ્ત અમે વડી કચેરી મોકલતા વડી કચેરીના ડીજીપી સાહેબ રાવ સાહેબને હકારાત્મક અભિગમ તેમજ જેલ સુધારાત્મક સુધારાત્મક પ્રવૃત્તિના કારણે સરકારશ્રીને દરખાસ્ત મોકલતો આજ રોજ તારીખ એક ત્રણ બેના રોજ બાકીની સજા સરકારશ્રી માફ કરતો આજે જેલ મુક્ત કરવામાં આવે છે એમને. અને અતિ જેલ મુક્ત થયા પછી જે જેલના પોતાના અનુભવો છે, જે ઉદ્યોગોમાં જે પોતે જે શીખ્યા છે એમના જીવનમાં ખૂબ જ ઉપયોગી રહે, સમાજની અંદર એક સારા વ્યક્તિ તરીકે પોતાનું જીવન વ્યતીત કરે એવી શુભકામના સાથે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.